આશરે બે મહિના પહેલા એએમસી દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહનોને રોકવા માટે અમદાવાદની તમામ જગ્યા ઉપર ટાયર કિલર બમ્પ લગાવવામાં આવ્યા છે, જે સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો હતો અને હસીને પાત્ર બન્યો હતો. એક ટાયર કિલર બમ્પની કિંમત અઢી લાખ રૂપિયાથી વધુ છે, છતાં તમામ લોકો ત્યાંથી રોંગ સાઈડમાં આરામથી નીકળી શકતા હતા. ત્યારબાદ આ મુદ્દો ચર્ચાનો વિષય બનતા જે બમ્પ હતા તેને ઘસીને વધારે સ્ટ્રોંગ કરવામાં આવ્યા. જોકે ખુશીના સમાચાર કહી શકાય કે આ લોકોના ટાયરો ફાટી રહ્યા છે એવું લોકો જણાવી રહ્યા છે. ત્યારે આ ટાયર કિલર બમ્પ પણ તૂટી ગયા છે માત્ર બે મહિનામાં, ત્યારે પૈસાનો ધુમાડો થઈ ચૂક્યો છે.
ભાઈ, તમે અહીંયા ઊભા છો, તમે તમારી સામે જોઈ રહ્યા છો કે ટાયર કિલર બમ્પો અહીંયા રાખવામાં આવ્યા છે, તો કેવી પરિસ્થિતિ છે? લોકો જઈ રહ્યા છે કે નથી જઈ રહ્યા?
અહીંથી જાય છે સાહેબ, અમે કહીએ છીએ બી તો બી ઊભા નથી રહેતા ને એમના ગાડીએ કાઢે છે. રોજ ત્રણ ચાર ગાડીઓ પંચર પડે છે.
પંચર પડે છે?
હા, પડે જ છે.
કેવી રીતે પંચર પડતા? એટલે અહીંયાથી રોંગમાં જાય છે, પંચર પડે, ટુ વ્હીલર ના કે ફોર વ્હીલર? કેવી પંચર?
ફોર વ્હીલર જ, ફોર વ્હીલ, ટુ વ્હીલર.
Two wheeler તો પોતાનો રસ્તો કાઢી નીકળી જાય છે, કારણ કે અમુક બે જે પેલા ખીલા છે એ બળી પડી ગયા છે.
ફોર વ્હીલર વધારે પડે છે સાહેબ.
ફોર વ્હીલરના ટાયર ફાટે છે, અવાજ આવે છે અહીંયાથી સીધેથી?
હા, અવાજ આવે છે, અવાજ છે.
અરે ભાઈ, જે દિવસે નાખ્યું એ જ દિવસે એક લાખ ને વીસ હજારનો ચેન અહીંથી ચોરાઈ ગયો. જે દિવસે નાખ્યું કોર્પોરેશન વાળાએ એ જ દિવસે અહીંથી એક સોનાનો ચેન ચોરીને એક જણ ભાગી ગયો. પતિ પત્ની અને બે બાળકો હતા રાજીવનગરનું. આનો લાભ લઈને પેલા એ બાઇક વાળાએ ધીમું પાડ્યું અને પેલા બે બાઇક વાળાઓ આવ્યા હતા અને ચેન ચોરી એના ગળામાંથી લઈને ભાગીને જતા રહ્યા.
કેવી રીતે લાભ લઈને કેવી રીતે ઘટના કેવી રીતે બની હતી?
ઘટના મને અહીં બાઇક ધીમું પાડ્યું એ લોકોએ, અહીંથી આમ જતા હતા એ લોકો.
આ બાજુથી આવતા હતા, સીધા સીધા રોંગમાં જતા હતા, પછી
હા, અને એ લોકો આવતા હતા અને પેલા ચેન વાળા જોઈ ગયા કે હમણાં બાઇક ધીમું પાડ્યું છે, તેમના ગળામાંથી ખેંચીને ભાગી ગયા.
અચ્છા અહીંયાથી ભાગી ગયા.
અહીંયાથી અહીંયાથી જે દાડે નાખ્યા ને એ દિવસની આ ઘટના છે મોટા મોટી.
અચ્છા, તો આ એ ઘટનાને આની સાથે કેવી રીતે સંકલન કરી શકાય? આજે એક જે બનાવ્યું છે.
આ નાખ્યું એના લીધે એના લીધે બહુ તકલીફો પડે છે લોકોને.
અચ્છા, એટલે જવામાં તકલીફો પડે છે, એટલે કઈ ઘટના બને છે તો આ આ વિરોધ બને છે.
સવાલ, આ બ્રિજ ચડવો તો કેવી રીતે ચડવાનું?
અમારી સાથે બીજા એક વ્યક્તિ જોડાયા છે, શું કહેશો આ બાબતે?
આ આ જે નાખ્યું છે એ એનાથી માણસને બહુ તકલીફ બી પડે છે, કેમ કે અમે રોંગ સાઈડથી ઉપર જઈને ચડવું હોય એને ડાયરેક્ટ ચાર રસ્તા થઈને આવવું પડે છે એટલે.
ઓકે, એવી કોઈ વ્યવસ્થા?
હા
આ બ્રિજ ચડવો હોય તો કઈ રીતે ચડવાનું, તમે મને સમજો.
હા.
મારું નામ રાજેશ ચૌહાણ છે અને આ દાખલા તરીકે સામળ બ્રિજના ઉપર ચડવું હોય તો ચાર રસ્તા ચાર રસ્તા ઉપર ચાર રસ્તા ઉપર ફરીને જ પછી પાછું જ જવાનું, એવું કોણે કીધું છે? સામળ ચાર રસ્તા પાસે આ બ્રિજના આ કાંટાવાળા બમ્પ નાખવાની જરૂર હતી, બરાબર? કહેવાનો મિનિંગ એમ છે કે દરેક માણસ આ તો તમે હાથે જ મજબૂર કરો છો કે માણસ રોંગ સાઈડમાં આવે, બરાબર? કયો માણસ અત્યારે પેટ્રોલ સસ્તું છે કે માણસ ચાર રસ્તે ફરવા જવાનું? મોદી સાહેબે પેટ્રોલ સસ્તું કરી દીધું હોય તો ચલો અમને ફર ફરે કરીએ બધા ચાર રસ્તે.
એટલે આ ખોટું કર્યું છે પબ્લિકને હેરાન કરવા માટેની.
અને આ તો એક વસ્તુ છે કે મેં અમદાવાદ મ્યુનિસિપાલિટીએ છે ને ખોટો ખર્ચો જ કરેલો છે આ.
એ ખર્ચો તો વેડફાઈ ગયો છે, કારણ કે બે મહિના પહેલા પાંચ લાખ રૂપિયાના ખર્ચે આટલું નખાયું છે. અત્યારે એની હાલત પણ ખરાબ થાય. લાંબો સમય ટકશે આ?
ના, એકચ્યુઅલીમાં શું છે, હું સ્કૂલમાં સંસ્કાર સ્કૂલમાં જ છું, હું પ્રિન્સિપલ છું ઇંગ્લિશ મીડિયમનો. આપણું એવું કેવું છે કે આમ મારું નામ ભૃગેશ શાહ છે.
આપનું નામ શું છે?
આમ જો જો સરકારે જે ખર્ચો કર્યો છે, બરાબર છે, પણ one type of time waste કહેવાય અને બીજું શું મની વેસ્ટ છે. આમ જો કરવો હોય, પ્રોપર કરવો હોય લોકોને, તો પ્રોપર જ્ઞાન આપવું જોઈએ, નોલેજ આપવું જોઈએ પબ્લિકને, જેથી એનો પૂરેપૂરો ઇસ્તેમાલ થાય. અત્યારે તમે કેમેરામાં જોઈ શકો છો કે બે બાજુ આમ ફરાવો, બે બાજુ એમણે કેમેરામાં જુઓ તમે ત્યાં આગળ બે બાજુ શું કર્યું છે, એ લોકોએ કટ કર્યા છે.
હા, બરાબર.
સ્પ્રિંગ જે હતી એમાંથી કટ કરીને જો વ્હીકલ હતા જઈ શકે છે. અગર જો જવું કરવું જો સરકારે તો પ્રોપર કરો, કેમ કે આમાં શું થાય છે કે નુકસાન થાય છે પબ્લિકને, બીજું કે ટાઈમ વેસ્ટ થવો છે અને આ પ્રોપર વે થયો નથી, બરાબર. અને બીજું કે અત્યારે હા ખાલી ખાસ કરીને જે બોર્ડ નાખ્યા છે, બીજો ખર્ચો કર્યો છે, એ સરકારે મની વેસ્ટ કરી નાખ્યો છે. અને નોલેજ પ્રોપર આપ્યો, ગાઈડન્સ આપો, બરાબર, તો પબ્લિકને જાગૃત થાય કે ભાઈ રોંગ સાઈડમાં શું નુકસાન છે, શું તકલીફ પડે છે. બાકી આ બધું કરવાથી કંઈ મતલબ નહીં, નહીં તો ડિવાઈડર પણ નાખી શકો છો, પણ આ જે કર્યું છે એમાં પંચર પડે છે, કોઈકને નુકસાન થઈ જાય છે, બરાબર, એ વસ્તુ ના થવું જોઈએ. અને બીજી વસ્તુ કે જો સપોઝ કે વરસાદ અહીંયા શું છે કે વરસાદનો એરિયામાં થાય તો પાણી એવા ભરાઈ જાય છે, એક ઘૂંટા સુધી પાણી ભરાય. હવે ઘૂંટા સુધીના પાણીમાં પબ્લિકને ખ્યાલ ના આવે કે નીચે શું છે, પગપાળા લોકોને પણ જવા વાગી શકે છે.
ઓકે,
અને સાધન તો પંચર પડવાનું અલગ વસ્તુ છે, પણ પગપાળા જે ચાલતા હોય ને એ લોકોને ચોમાસામાં બહુ તકલીફ પડે. તો સરકારે બાર મહિનાનું પણ વિચાર્યું ના જોઈએ કે ભાઈ આ વસ્તુ આ ખાલી ઉનાળા બાકીના સિઝન પૂરતું છે, બીજા સિઝનમાં શું થશે પબ્લિકને, બરાબર. એટલે આ વસ્તુ ખોટું થયું છે. કાં તો બધી જગ્યાએ અલગ વ્યવસ્થા કરો વન વે માટેના, બરાબર, પોલીસને ઉપર ટ્રાફિક પોલીસ ઊભા રાખો, કાં તો પછી પબ્લિકને નોલેજ આપો. બાકી તમે જે કરશો એની પબ્લિક તો વિરુદ્ધ થવાની છે અને પબ્લિક ના પાડશો તોય જવાની છે, અને તમે જો એનો રસ્તો તો પબ્લિક જાતે કરી દેશે, બરાબર.
અને આ વન વે છે દાખલા તરીકે, આ વન વે છે તો આ બોર્ડ આગળ લાગવું જોઈએ ને.
કરી રહી છે. આપ શું કહો છો? આપ શું કહેવા માંગો છો?
આજ આ જે ના આ ના પબ્લિક, હા બસ આ ભાઈએ કીધું એમ જ કે પબ્લિક પોતાનો રસ્તો કરી જ લે છે ભાઈ. અને બીજા નંબરે અહીંયા બધી મધ્યમ પરિસ્થિતિની જ પબ્લિક રહે છે, કોઈ હાઈફાઈ નથી ને બધા અહીંયા બધા પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી રહે છે. આ એટલું બધું અડચણરૂપ છે. પહેલા આ નાખવાનું તો આગળ, ખરેખર વસ્તુ આ જે હતી સાચી વસ્તુ તો એ આગળ નાખવાની હતી, પણ ત્યાંની સોસાયટીવાળા એમને ના પાડી એટલે એનું કા ભર બપોરનો લાભ લઈ અને તાત્કાલિક જ અહીંયા ફિટ કરી દીધું, કોઈને
સ્કૂલ સ્કૂલમાં રોજ આવવાના, રિક્ષાઓ આવે, હા
વહાલા વહાલા દહાલાની નીતિ અપનાવવામાં આવી છે.
પૂછ્યું નહીં.
અરે અને પેલી વસ્તુ છે ને, જે પેલું સ્ટોપ જે આગળ વન વે નું જે બોર્ડ રહ્યું ને એ આગળ ખોટી જગ્યાએ લગાવેલું છે, એના કારણે જ આ છે ને બધી જ ગાડીઓમાં ચારે ચાર ગાડીઓને ચારે ચાર ગાડી ટાયર છે ને પંચર થઈ જાય છે ફોર વ્હીલર વાળાને. અને રાત્રે જે થાય છે ને બિચારા, એ અમુક ગાડીઓ જાણે પલટી પલટી પણ લાગી જાય છે.
હજારથી
અચ્છા, થયા છે આવા કિસ્સા થયા છે?
હા, થાય જ છે, ચારે ચાર વ્હીલ પંચર થઈ જાય છે ભાઈ, સમજ્યા?
બીજું નજીક બીજું નજીકના એરિયામાં નજીકમાં સ્કૂલ છે, તો સ્કૂલમાં તો બાળકો આવતા હોય, રિક્ષા આવતા હોય, વાનવાળા આવતા હોય, તો એ લોકોને બધાને ફરીને જવું પડે છે.
કોઈ પણ કોઈ પણ માણસને નુકસાન ન થવું જોઈએ.
એટલે એ બી હા શરૂઆતમાં નુકસાન થયું છે કોઈ, કેમ કે પબ્લિક જાગૃત નથી એ વખતના, અને આમાં નુકસાન થયું છે પબ્લિકને
સ્ટાર્ટિંગ શરૂઆતમાં તો લોકોને બહુ નુકસાન થયું છે, લોકોને રિક્ષાઓ તૂટી ગઈ છે, ચેપડીઓ ભાંગી ગઈ છે.
એટલે
આર્થિક
શરૂઆતમાં તો લોકોને
હવે
રીતે.
અહીંયા અહીંયા મૂકી વધારે
હવે હા
સરકારે આ બધી વસ્તુ પાછી ખેંચી લેવી જોઈએ. ખર્ચા કર્યા એ તો હવે પાણીમાં ગયા.
એના કરતાં સૌથી સારું સરકાર એના કરતાં સૌથી સારું સરકાર જો રોડ સારા કરે, બરાબર, જે અત્યારે ખાલા ટેકરા છે, બમ્પર વગેરે છે, એ બધું સારું કરે, એનો ખર્ચો સરકાર એમાં નાખે તો પબ્લિકના આભાર થાય.
ત્રણ બમ્પ કર્યા હોત તો વધારે સારું.
અત્યારે અત્યારે નવી એક મુદ્દો સામે આવ્યો છે, જે આ જે શાસ્ત્રી લાલ બહાદુર શાસ્ત્રી બ્રિજ છે ને, એમાં પણ તિરાડો પડવા માંડી છે. ગઈકાલે બધા સમાચારોમાં આવ્યું છે. શું કહેશો? કારણ કે આ દસ વર્ષ થયા છે, એની પહેલા હાટકેશ્વર બ્રિજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર છે, એનો હજી નિવાડો આવ્યો નથી.
હા, કે બ્રિજ પછી પેલો ખોખરા ખોખરા વાળો બ્રિજ
કરોડો રૂપિયા ખોખરાવાળો, હા, એના એના કરોડો રૂપિયા ગયા છે.
હા, અનુપમ, હા, અનુપમ વાળા બ્રિજ તો એક વર્ષ એક વર્ષ હા,
તો આ બાબતે શું કહેશો? અત્યારે તિરાડો પડી.
ત્રણ વર્ષ ઉપર ખોખરાવાળો બ્રિજ ત્રણ વર્ષથી ઉપર બંધ રહ્યો, અને બીજો જે સિટી વાળો બ્રિજ છે એ તો ટોટલ બંધ જ છે હાલમાં, બરાબર.
ત્રણ વર્ષ તો બંધ બંધ રહ્યો.
તો બ્રિજનું શું હોય છે કે બ્રિજમાં વધારે ટ્રાન્સપોર્ટ થાય ને, ટ્રાન્ઝેક્શન કે ટ્રાન્સપોર્ટ થતું હોય.
અમદાવાદમાં ટાયર કિલર પ્રોજેક્ટ તમને ખ્યાલ હશે, થોડા ઘણા દિવસો પહેલા, એટલે આમ વાત કરીએ તો છેલ્લા મહિના પહેલા અમદાવાદના કોર્પોરેશન દ્વારા ટાયર કિલર પ્રોજેક્ટ લાવવામાં આવ્યો હતો. તમને બતાવીએ છીએ કે કેમેરામેન વિનંતી કે તમને આ બતાવે, ટાયર કિલર બમ્પ નાખવામાં આવ્યો છે સમગ્ર અમદાવાદમાં રોંગ સાઈડમાં જતા વાહનોને ખાસ કરીને રોકવા માટે. રોંગ સાઈડમાં થતા અકસ્માતો અથવા તો અમદાવાદમાં જે રીતે દિવસે દિવસે વસ્તી વધી રહી છે, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા ટાયર કિલર બમ્પ નાખવામાં આવ્યા છે, જેથી તમામ વાહન ચાલકો રોંગમાં જે જતા છે તે આપોઆપ અટકે. પરંતુ અત્યારે રોંગમાં જતા વાહનોની સંખ્યા ઘટી નથી, બિંદાસ લોકો જઈ રહ્યા છે, બેફામ લોકો જઈ રહ્યા છે. જ્યારે આ ટાયર કિલર પ્રોજેક્ટની જો વાત કરું તો બે મહિના પહેલા વેજલપુરથી શામલ જતા શ્યામાપ્રસાદ મુખર્જી બ્રિજ ની નીચેની બાજુમાં જે લેફ્ટ હેન્ડ સાઈડ આ ટાયર કિલર બમ્પ નાખવામાં આવ્યા છે, જેનો ખર્ચો પાંચ લાખ છે. અંદાજે આજે તમે જોઈ રહ્યા છો ટાયર કિલર બમ્પ એક એનો ખર્ચો પાંચ લાખ છે, અઢી લાખનું એક ટાયર કિલર બમ્પ છે. તેવા નાના નાના ટુકડા બે મૂકવામાં આવ્યા છે. માત્ર બે મહિના પહેલા મહાનગરપાલિકા દ્વારા પાંચ લાખનો ખર્ચો કરવામાં આવ્યો હતો. તેની સ્થિતિની જો વાત કરીએ તો એ ખખડધજ હાલતમાં છે. તમામ લોકો અહીંયાથી જઈ રહ્યા છે, ટાયર ફાટે એવી રીતે આ ટાયર કિલર બમ્પ મૂકવામાં આવ્યો છે. તેની જો વાત કરીએ તો આખું આ આખું હલી રહ્યું છે. માત્ર અઢી લાખના ખર્ચે, પાંચ લાખના ખર્ચે બે મહિના પહેલા નાખવામાં આવેલી વસ્તુ છે, જે અત્યારે ખખડેલી હાલતમાં છે. તમે જોઈ શકો છો આની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે. બે મહિના પહેલા પાંચ લાખનો ખર્ચો કરવામાં આવ્યો છે. મોટા વાહનો જઈ રહ્યા છે તો આખે આખા રોડ ઉપરથી ખિલ્લા બહાર આવી ગયા છે. ખખડી ગયેલી હાલતમાં જોઈ શકાય છે કે પાંચ લાખ રૂપિયાનો ખર્ચો હવે આ સાચો થયો છે, ખોટો થયો છે એ વસ્તુની જાણ છે. મહત્વની વાત છે કે બેફામ રોંગ સાઈડમાં વાહન ચાલકો જઈ રહ્યા છે. અમારી સામે જે વાહન ચાલકો આવી રહ્યા છે એ તમે જોઈ શકો છો. કેમેરામેનને વિનંતી કરીશ કે બેફામ વાહન ચાલકો અહીંયાથી રોંગ સાઈડમાં આવવા માટે ટાયર કિલર પ્રોજેક્ટ બમ્પ લાગ્યા પછી પણ રોંગ સાઈડમાં અહીંયાથી આવે છે. છતાં અત્યારે જોઈ શકાશે કે કઈ રીતે એ લોકો પાછા વળી રહ્યા છે. એક બાદ એક વાહનો પાંચ લાખનો ખર્ચો કર્યા બાદ પણ રોકાતા નથી. ટાયર કિલર બમ્પની હાલતો ખખડી ગઈ છે. ત્યારે જો આની વાત કરું, આ પાંચ લાખના ખર્ચે આજે રોંગમાં વાહનો જઈ રહ્યા છે એ નીચે ઢળી ગયા છે. આ જે બે વસ્તુઓ છે તેનાથી ટુ વ્હીલર ચાલકો અહીંયાથી આરામ જતા રહે છે, અહીંયાથી નથી જતા રહ્યા, અહીંયાથી નથી જઈ શકતા. જોકે અમારી સાથે અમે અમુક લોકો સાથે અહીંયા વાત કરવાની કોશિશ કરી, તે લોકોએ કહ્યું કે ગઈકાલે બે ત્રણ લોકોના ટાયર ફાટ્યા છે અહીંયા. મહત્વની વાત છે કે જે લોકો અહીંયાથી રોંગમાં જઈ રહ્યા છે તેના ટાયર પણ ફાટી રહ્યા છે, પરંતુ ટુ વ્હીલ ચાલકો અહીંયાથી જતા રહે છે. આ ખખડી ગયા છે, ભાંગી ગયા છે, તૂટી ગયા છે.
ત્યારે હવે આ આ જે ખર્ચો કરવામાં આવ્યો છે ટાયર કિલર બમ્પ કેટલો સક્સેસ છે, કેટલો સફળ છે તે વિચારવા જેવું છે, કારણ કે રોંગમાં જતા વાહનો અટકતા નથી અને ટાયરો પણ ફાટી રહ્યા છે. પરંતુ આજે પાંચ લાખનો ખર્ચો કર્યો છે એ પણ ખખડધજ હાલતમાં છે. એ ખર્ચો ક્યાંક ને ક્યાંક પાણીમાં ગયો હોય. જોઈ શકો છો આખા જે ટાયર કિલર જે જે કિલ્લા છે એ નીચે ઢળી ગયા છે. આરામથી રોંગમાં ટુ વ્હીલર વાહન ચાલકો જઈ રહ્યા છે, ઉખડી ગયા છે, રોડમાં ખિલ્લા છે તે પણ બહાર આવી ગયા છે. આ તમામ ખર્ચો કેવા પ્રકારનો, કેટલો ખર્ચો છે, સફળ છે, નિષ્ફળ છે, ગુજરાતની જનતાએ જાતે નક્કી કરવાનું છે. અમે અમારી સાથે જે અહીંયા બાજુમાં અહીંયા જે શાકભાજીની જે લારી ચલાવે છે એની સાથે વાત કરવાની કોશિશ કરશું. હાલ તો કેમેરામેન સારથી શાહ સાથે Kamlesh Roda, news for India, Ahmedabad.